બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના રાવપુરા ખાતે આવેલ ઉષા કિરણ બિલ્ડિંગમાં બીજા માળે બસો અગિયાર નંબરની ઓફિસે હસનેન મેરેજ બ્યુરો આવેલી છે, જેના ઓનર નસીરુદ્દીન સૈયદે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે છેલ્લા અઢાર વર્ષથી હસનેન મેરેજ બ્યુરો અમે ચલાવી રહ્યા છે. અમારા ત્યાં દરેક સમાજના લોકોને તેમના યોગ્ય જીવન સાથીની શોધમાં તેમની સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હોય છે, જેમાં પ્રોફાઇલની માહિતી બંને પક્ષને શેર કરવામાં આવે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આવનાર તહેવાર એટલે ઈદે મિલાદુન નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ નિમિત્તે દરેક ધર્મની કુંવારી, તલાકશુદા, વિધવા, ગ્રેજ્યુએટ સહિત વિવિધ બહેનો માટે એન્ટ્રી તદ્દન ફ્રીનું આયોજન કરવામાં આવશે. જો તમે આઉટ ઓફ વડોદરાથી છો તો seven zero four one three six eight four one one ઉપર કોન્ટેક્ટ કરી વડોદરા શહેર વગર ક્યાં ક્યાં અમારી ઓફિસ છે તે માહિતી મેળવી શકો છો. સાંભળો વધુમાં સૈયદ નસીરુદ્દીન શું કહી રહ્યા છે. હળીવોત અઝીઝ ઝુપેલવાલા.
હસનેન મેરેજ બ્યુરો છેલ્લા કેટલા વર્ષથી અને પહેલા ક્યાં હતી અને હમણાં ક્યાં છે અને આજે શું મેસેજ છે?
જી, હસનેન મેરેજ બ્યુરો અત્યારે અ, અમારી ઓફિસનું સરનામું છે.
બસો અગિયાર, ઓફિસ નંબર બસો અગિયાર, સેકન્ડ ફ્લોર, ઉષા કિરણ બિલ્ડિંગ, રાવપુરા રોડ ઉપર આવેલી છે, વડોદરા શહેરમાં, ગુજરાતમાં. અને આના પહેલાં અમારી ઓફિસ હતી એસટી ડેપોની અંદર અને ડેપોની અંદર અ, વડોદરાના સેન્ટ્રલ એસટી ડેપોની અંદર અમે અ, પાછલા છ વર્ષથી સર્વિસ આપી રહ્યા હતા. અને આના પહેલાં જે અમારી ઓફિસ હતી એ અ, ફોનિક્સ કોમ્પ્લેક્સમાં સયાજીગંજની અંદર અમારી લગભગ સા- પાછલા સાત વર્ષથી એક જ જગ્યાએ અમારી ઓફિસ હતી. અને પ્લસ અહીંયા રાવપુરા વિસ્તારની અંદર અમે લોકો પાછલા દોઢ વર્ષથી અહીંયા કામ કરી રહ્યા છે અને અઢાર વર્ષથી અમારું મેરેજ બ્યુરો કન્ટિન્યુ લોકોને સર્વિસ આપી રહ્યું છે.
આ દરેક જ્ઞાતિ માટે છે?
જી, અમારા મેરેજ બ્યુરો સર્વજ્ઞાતિ મેરેજ બ્યુરો છે. All caste and all country, Gujarat number one Hasnain marriage બ્યુરોના નામથી પોપ્યુલર છે અને અ- અહીંથી ઘણા બધા લોકોએ લાભ લીધેલો છે.
આ લગ્નોત્સવ માટે કેવી રીતે તમે એરેન્જમેન્ટ કરો છો?
જી, અમારે ત્યાં સૌથી પહેલાં બે ફૂલ સાઇઝના ફોટોકોપી લઈએ છીએ અને અમારા મેરેજ બ્યુરોનું એક ફોર્મ હોય છે. ફોર્મ રજિસ્ટર કરાવતી વખતે ફક્ત પંદરસો રૂપિયા સભ્ય ફી હોય છે અને નક્કી થયા પછી બાર હજાર પાંચસો હોય છે. પણ જ્યાં લગીન નક્કી ના થાય ત્યાં લગીન આપણી સભ્ય ફી ચાલતી રહે છે. વચ્ચે કોઈ પણ જાતનું રિન્યુઅલ ચાર્જ નથી આવતું. અમારી વેબસાઇટ પણ રેડી છે, જેનું નામ W W W dot Hasnain marriage bureau dot કોમના નામથી અમારી મેરેજ મેરેજ બ્યુરોની વેબસાઇટ છે અને યુટ્યુબ ઉપર અમારી ચેનલ પણ છે હસનેન મેરેજ બ્યુરોના નામથી, જે તમે જેની અંદર તમને ઘણા બધા પ્રોફાઇલો જોવા મળશે અને નવી જે કંઈક બી અપડેટિંગ હોય છે એ તમને યુટ્યુબ ઉપર ચેનલ ઉપર બી તમે જોઈ શકો છો.
પ્રોફાઇલ ઉપર છોકરા છોકરી બંનેના ફોટા જોવા મળે છે?
જી, અમારે ત્યાં પે- સૌથી પહેલાં ફોટો અને બાયોડેટા લીધા પછી અમે લોકો પર્સનલી વેબસાઇટ ઉપર, અમે લોકો વોટ્સઅપ ઉપર પ્રોફાઇલો નાખીએ છીએ. એકબીજાને ગમે છે એના પછી પહેલી મિટિંગ અહીંયા ઓફિસે રાખીએ છીએ. અહીંથી પસંદગી થાય એના પછી એકબીજાનું ઘર બાર બતાવવા લઈ જઈએ છીએ. અમે જાતે સાથે રહીએ છીએ છેક લગી અને નક્કી થઈ ગયા પછી અ, એકબીજાનું ઘર બાર જોયા પછી એકબીજાની ઇન્ક્વાયરી કરીએ છીએ. એકબીજાનું સા- સારું લાગે એના પછી જ જઈને એન્ગેજમેન્ટ કરાવીએ અને જ્યાં લગીન નક્કી લગ્ન ના થાય ત્યાં લગીન અમે લોકો સાથ સહકાર આપીએ છીએ.
હસનેન મેરેજ બ્યુરોના ઓનર કોણ?
જી, મારું નામ સૈયદ નસીરુદ્દીન છે અને મારા વાઈફનું નામ સૈયદ જોરા બેગમ છે. આ અમે બંને સાથે મળીને કામકાજનું સર્વિસ આપી રહ્યા છે એવું છે.
ઓફિસનો સમય શું રહેશે?
અમારા ઓફિસનો સમય સાડા દસ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ રહે છે અને અમારે ત્યાં કોઈ કોઈ પણ દિવસ રજા નથી હોતી. હા, મોટો કોઈ તહેવાર હોય, ઇસ્લામિક તહેવાર, જેની અંદર ઈદ આવી ગઈ, બકરા ઈદ આવી ગઈ, રમઝાન ઈદ આવી ગઈ, અ, મોહરમ મોહરમ આવી ગયા, એવા સમયમાં અમારે ત્યાં રજા રહે છે. બાકી કન્ટિન્યુ અમારે ત્યાં ઓફિસ ચાલુ રા- રાખીએ છીએ.
આપણો મોબાઈલ નંબર શું રહેશે?
જી, મારો mobile number seven zero four one three six eight four double one plus nine double five eight two zero five zero one two અને plus nine seven two four two four seven four double three.
આવનારા તહેવારો માટે હસનેન મેરેજ બ્યુરોમાં મહિલાઓ માટે શું હમણાં કોઈ ફીમાં કઈ રાહત છે એવું કંઈ?
હા, મહિલાઓ માટે, સર્વ જ્ઞાતિ માટે, સર્વ જ્ઞાતિની બહેનો માટે અમે ત્રણ દિવસ સ્કીમ ફ્રી રાખી છે. એમાં અમારી સભ્ય ફી થાય છે પંદરસો રૂપિયા. તો છતાં ત્રણ દિવસ, પાંચ, છ અને સાત સપ્ટેમ્બરમાં ઈદે મિલાદ માટે ફ્રી રાખેલી છે.
પાંચ, છ, સાત તમારી ઓફિસ ચાલુ રહેશે?
હા, ચાલુ રહેશે.
તદ્દન ફ્રી છે?
હા, તદ્દન ફ્રી.
મહિલાઓ માટે છે?
મહિલાઓ માટે છે.
હવે મહિલાઓને તમે મેસેજ શું આપશો?
મહિલાઓનો મેસેજ એ છે કે અમારે ત્યાં જે મહિલાને આ જોડવું હોય કે લગ્ન માટે કરવું હોય કે ગમે તે નાતનો હોય, એના માટે સર્વિસ ચાલુ છે. કુંવારા, તલાકવાલા, વિધુત, બેવા, જે ગમે તે હોય એ માટે, બધા માટે જ ચાલુ છે.
જે અહીંયા છોકરીઓ મેરેજ બ્યુરોમાં આવે છે એમના જોડે મીટિંગ તમે પોતે કરો છો?
હા, અમે પોતે કરાવીએ છીએ.
અને જેન્ટ્સ માટે કોણ મીટિંગ કરે છે?
અમે પોતે બંને મળીને જ કરાવીએ છીએ, હું, મારા હસબન્ડ.
શું નામ છે આપણું?
સૈયદ જોરાબેન.
હસનેન મેરેજ બ્યુરોમાં તમે કેટલા સમયથી જોડાયા છો અને આપણો પરિચય?
એ મારો પરિચય છે શેખ અબ્દુલ રહેમાન, એ નિવૃત્ત પોલીસ કર્મચારી છું. છેલ્લા બે બે વર્ષથી અહીંયા આગળ સેવા આપું છું.
કેવું છે હસનેન મેરેજની સર્વિસ?
બહુ સરસ છે, સર્વિસ બહુ સારી છે. લોકોના લગ્ન સારી રીતે થાય છે, કોઈ તકલીફ થતી નથી સાહેબ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.